નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે મોટો ફેરફાર જોવા મળ્યો છે. વૈશ્વિક બજારમાં પણ સોના અને ચાંદીના ભાવ ઊંચા રહ્યા છે. સોનાનો ભાવ ઝીરો પોઈન્ટ બોતેર ટકા વધીને ચાર હજાર એકસો ચાલીસ પોઈન્ટ ચોત્રીસ ડોલર પ્રતિ ઓસ પર ટ્રેડ થઈ રહ્યો છે, જે દિવસની શરૂઆતમાં ચાર હજાર એકસો ઓગણએંસી પોઈન્ટ એકોતેર ડોલર પ્રતિ ઓસ પર પહોંચ્યો હતો. આ દરમિયાન ચાંદી પણ ત્રેપન પોઈન્ટ ચોપન ડોલર પ્રતિ ઓસની ઐતિહાસિક સપાટીને સ્પર્શી ગઈ હતી, પરંતુ બાદમાં એક પોઈન્ટ બાણું ટકા ઘટીને એકાવન પોઈન્ટ છત્રીસ ડોલર પ્રતિ ઓસ પર પહોંચી ગઈ હતી. મજબૂત આંતરરાષ્ટ્રીય માંગ અને આર્થિક અનિશ્ચિતતાને કારણે સોના અને ચાંદીના ભાવ ઊંચા રહ્યા છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આજે તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું છે કે પછી મોંઘું. એ સાથે આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. નિષ્ણાંતો કહે છે કે સોના અને ચાંદીના ભાવમાં આ વધારા પાછળનું મુખ્ય કારણ તહેવારો અને લગ્નની મોસમ દરમિયાન વધતી માંગ છે. મંગળવારે રૂપિયો બાર પૈસા ઘટીને અઠ્યાસી પોઈન્ટ એસી પ્રતિ ડોલરના સર્વકાલીન નીચલા સ્તરે પહોંચી ગયો હતો, જેના કારણે સોના અને ચાંદીના ભાવ પર વધુ દબાણ આવ્યું. નબળા રૂપિયાને કારણે આયાતી સોના અને ચાંદી વધુ મોંઘા થયા, જેના કારણે ભાવમાં વધુ વધારો થયો છે. વિશ્લેષકો માને છે કે આ વધારો ઝવેરીઓ અને છૂટક વેપારીઓ, સક્રિય વિદેશી રોકાણકારો અને નબળા રૂપિયા દ્વારા તહેવારોની ખરીદીના સંયોજનને કારણે છે. રોકાણકારો અને ઝવેરાત ખરીદદારો માટે આ એક મહત્વપૂર્ણ સમય માનવામાં આવે છે. આ વલણને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા રોકાણથી નફો મળવાની શક્યતા છે. આ વર્ષે ધનતેરસ પર સોના અને ચાંદીના ભાવમાં વધારો રોકાણકારો અને ગ્રાહકો બંને માટે નવા પડકારો અને તકો લઈને આવે છે. ભારતમાં તહેવારો દરમિયાન, ખાસ કરીને દિવાળી અને લગ્ન મોસમ દરમિયાન સોનાની માંગમાં નાટ્યાત્મક વધારો થાય છે, જેના કારણે બજારમાં તેજી આવે છે. છૂટક બજારમાં સોનાના ભાવ માંગ અને પુરવઠાના આધારે દરરોજ વધઘટ થાય છે. નિષ્ણાંતો એવી આગાહી કરે છે કે બે હજાર છવ્વીસમાં પણ સોનાના ભાવમાં વધારો ચાલુ રહી શકે છે. જો કે ઓગમોન્ટ ખાતે સંશોધન વડા રેનિશા ચેનાનીના મતે, જો સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની સતત ખરીદી અને આર્થિક વલણ ચાલુ રહેશે તો સોનાનો ભાવ બે હજાર છવ્વીસના મધ્યથી અંત સુધીમાં પ્રતિ દસ ગ્રામ એક લાખ પચાસ હજારના આંકડાને વટાવી શકે છે.
તો ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો પંદર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પચાસનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ આઠ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર પાંચસો વીસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારસો નો વધારો થયો છે. તે સિવાય જો દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર એકસો પચાસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચસો નો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર લાખ એક્યાસી હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચ હજારનો વધારો થયો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર આઠસો નેવ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચોપનનો વધારો થયો છે. ત્યારબાદ આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રણ હજાર એકસો બાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારસો બત્રીસ નો વધારો થયો છે. તે સિવાય જો વાત કરીએ દસ ગ્રામ સોનાના ભાવની, તો દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર આઠસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચસો ચાલીસ નો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર લાખ અઠ્યાસી હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર ચારસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર છસો સત્તાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકોતેર નો વધારો થયો છે. ત્યારબાદ આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર પાંચસો છોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચસો અડસઠ નો વધારો થયો છે. ત્યારબાદ દસ ગ્રામ સોનાનો ભાવ છે છન્નું હજાર નવસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સાતસો દસ નો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા આઠ નો વધારો થયો છે. ત્યારબાદ દસ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણીસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા દસ નો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સો નો વધારો થયો છે. તે સિવાય જો વાત કરીએ એક કિલો ચાંદીના ભાવની, તો એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ નેવું હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એક હજારનો વધારો જોવા મળ્યો છે.
ભારત તેના લગભગ છ્યાસી ટકા સોનાની આયાત કરે છે. જ્યારે ભારતીય રૂપિયો યુએસ ડોલર સામે ઘટે છે ત્યારે આયાતનો ખર્ચ વધે છે, જેના કારણે સ્થાનિક બજારમાં સોનું મોંઘું થાય છે અને સ્થાનિક વળતરમાં વધારો થાય છે. છેલ્લા ત્રીસ વર્ષોમાં સોનાનું વાર્ષિક વળતર આઈએનઆર ડોલરની દ્રષ્ટિએ તેના વળતર કરતા નોંધપાત્ર રીતે આગળ નીકળ્યું છે. પરંપરાગત સોનાના દાગીનાની માંગમાં ઊંચા ભાવમાં ઘટાડાની અપેક્ષા છે. તેમ છતાં સોનાના રોકાણનું નાણાકીયકરણ ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડ ફંડ્સ અને ડિજિટલ ગોલ્ડ જેવા વિકલ્પો દ્વારા મજબૂત છે, જેના કારણે કિંમતો વધી રહી છે. ભારત, ચીન અને રશિયા સહિત વિશ્વભરની સેન્ટ્રલ બેન્કો છેલ્લા દસ વર્ષોમાં તેમના સોનાના ઉમેરામાં સતત વધારો કરી રહી છે, જેમાં સોનાના ઉમેરા લગભગ બમણા થઈ ગયા છે. ઉદાહરણ તરીકે, રશિયા અને ભારતે દાયકામાં તેમના સોનાના ઉમેરામાં એક પોઈન્ટ છ ગણો વધારો કર્યો છે. જ્યારે નાણાં છાપતી સંસ્થાઓ સોના પર દાવ લગાવે છે ત્યારે રોકાણકારો ધ્યાન આપે છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.